બનાસકાંઠામાં સાંસદ ગેનીબેને પોલીસ પર સાધ્યું નિશાન. સાંસદ ગેનીબેન ઠાકોરના પોલીસ સામે ગંભીર આક્ષેપ, કહ્યું પોલીસ ધારે તો બાર કલાકમાં બંધ કરાવી શકે છે દારૂ. પોલીસના હાથ હપ્તા રાજથી બંધાય છે, અપાયું છે ટાર્ગેટ. કચ્છના લેબર કોલોનીમાં ઝડપાયું ગેરકાયદેસર ડીઝલ વેચાણ. તો ખાવડા એનટીપીસી લેબર કોલોનીમાં ગેરકાયદેસર ડીઝલ વેચાણ ઝડપાયું. એલસીબીએ બે ઇસમોને છવ્વીસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપ્યા. તો ટેન્કરમાંથી નોઝલ પંપ વડે વાહનોમાં ભરાતું હતું ડીઝલ. કચ્છમાં આડેસર પોલીસે બાવન લાખથી વધુનો ગાંજો ઝડપી પાડ્યો. સો કિલો ગાંજા સાથે એક આરોપીની કરાઈ ધરપકડ. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે હાથ ધરી કાર્યવાહી. દ્વારકાના ખંભાળિયામાં દુકાનદારનું હેવાનિયત ભર્યું કૃત્ય. નાસ્તો લેવા માટે આવેલી સગીરા સાથે બાવન વર્ષીય દુકાનદારે કર્યા અડપલા. પોલીસે પોક્સો હેઠળ ફરિયાદ નોંધી આરોપીને કર્યો જેલ હવાલે. અમદાવાદમાં વૃદ્ધાની સોનાની કડી તોડી ફરાર થતી ટોળકી ઝડપાઈ. ઈસનપુર પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી પાંચ ગુનાનો ઉકેલ્યો ભેદ. સોનાની પાંચ કડી અને બાઇક સહિત એક લાખ પંદર હજારનો મુદ્દામાલ કરાયો.